મેન્ડલી અનિયમિતતાઓ. આ લેક્ચરની અંદર આપણે જોવાનું છે કે મેન્ડલીય ડિસઓર્ડર. આગળના લેક્ચરની અંદર આપણે જનીનિક અનિયમિતતાઓની વાત કરી, વંશાવળી પૃથ્થકરણની વાત કરી. તો વંશાવળી પૃથ્થકરણથી માંડી અને એટલા આપણે જે પણ બધા ટોપિક જોઈશું, આ બધા શેની અંદર આવશે? જનીનિક અનિયમિતતા. હવે વ્યાપક રીતે જે જનીનિક અનિયમિતતા કોને કહીએ છીએ? તો કે જનીનની અંદર જે ફેરફાર આવે એને શું કહેવાય? જનીનિક અનિયમિતતા. પરંતુ આ જે જનીનિક અનિયમિતતા છે એને આપણે બે ભાગમાં વિભાજિત કરીએ છીએ, મેન્ડલી અનિયમિતતા અને રંગસૂત્રી અનિયમિતતા. હવે મેન્ડલી અનિયમિતતા એટલે કે જેમાં કોઈ એક જનીનમાં રૂપાંતરણ અથવા વિકૃતિ થાય. શું કીધું છે? કોઈ પણ એક જનીન. તો દાખલા તરીકે આપણે આ રીતનું છે ડીએનએ ડ્રો કરતા હતા, અહીંયા ATGC આ રીતની છે એ આપણે અહીંયા દોરીએ તો ATGCTA આ રીતની લાઈનો છે એ આવેલી હોય. તો કોઈ પણ એક જનીનની અંદર જો કોઈ ફેરફાર થાય તો એને આપણે શું કહીએ છીએ? મેન્ડલી અનિયમિતતા. અથવા તો એના લીધે શું સર્જાય છે? વિકૃતિ સર્જાય છે. અને આ જે વિકાર અથવા તો વિકૃતિ છે એ શેમાં ઉતરે છે? સંતતિમાં. અને આનો અભ્યાસ છે એ આપણે શેના દ્વારા કરી શકીએ? આનુવંશિકતાના સિદ્ધાંત દ્વારા અથવા તો કોઈ પણ કુટુંબની વંશવાળી પૃથ્થકરણ દ્વારા, મેન્ડલની અનિયમિતતાઓ દ્વારા આપણે છે એ આખું શોધી શકીએ કે રોગો છે એ ક્યાંથી, રોગનું મૂળ ઉત્પન્ન સ્થાન કયું હતું. અને રંગસૂત્રી અનિયમિતતા આપણે કોને કહીશું? જો સામાન્ય રીતે આપણે જે આગળ વિકૃતિ છે એ જોઈ, પોઈન્ટ મ્યુટેશન જોયું, જીન મ્યુટેશન, એટલે કે પોઈન્ટ મ્યુટેશનની અંદર આપણે ઘણા બધા પ્રકાર છે એ જોયા કે અંદર ડુપ્લિકેશન આપણે છે એ જોયું. આ સિવાય આપણે ફ્રેમ શિફ્ટ ઇન્સર્શન એટલે કે ફ્રેમ શિફ્ટ મ્યુટેશન છે એ જોયું, એટલે કે એની અંદર છે એક અંદર ઉમેરાય છે અથવા તો એક દૂર થાય એટલે કે લોપ થાય. તો આ બધું છે એ શેની અંદર આવશે? મેન્ડલી અનિયમિતતા અથવા તો જનીનિક અનિયમિતતાની અંદર આવશે. હવે રંગસૂત્રી અનિયમિતતા કોને કહેવાય? તો રંગસૂત્રી અનિયમિતતા આપણે એને કહીએ છીએ કે જેની અંદર આખું રંગસૂત્રનો ટુકડો, દાખલા તરીકે આપણે દોરીએ છીએ કે આ રંગસૂત્ર છે, આ એની રંગસૂત્રિકાઓ છે, તો આ રંગસૂત્રનો દાખલા તરીકે નીચેનો આખો ટુકડો છે એ અહીંયાથી લોપ થઈ ગયો છે, તો એને આપણે શું કહીએ છીએ? રંગસૂત્રી અનિયમિતતા. અથવા તો રંગસૂત્રની અંદર આવેલું જે ડીએનએનો ખંડ છે, તો ડીએનએનો આખો ખંડ છે અહીંયાથી છૂટી અને અહીંયા બીજો ખંડ કોઈ પણ જોડાઈ જાય છે, તો એને આપણે શું કહીએ છીએ? રંગસૂત્રી અનિયમિતતા. એટલે કે આખું રંગસૂત્રની અંદરથી અનિયમિતતા સર્જાય, એટલે કે એની અંદર આખું રંગસૂત્રનો ભાગ અથવા તો ઘણીવાર છે એક આખું રંગસૂત્ર જ ન આવેલું હોય અથવા રંગસૂત્રનો આખો અડધો ભાગ રંગસૂત્રિકા ન આવેલી હોય, તો આ રીતે છે એ ખંડનો લોપ થયેલો હોય તો એને આપણે રંગસૂત્રી અનિયમિતતા તરીકે ઓળખીએ છીએ. અને સિમ્પલ કે જનીનના બંધારણમાં જો કોઈ પણ ફેર થાય, ડીએનએની અંદર આવેલા જનીનના બંધારણમાં ફેર થાય તો એને મેન્ડલી અથવા તો જનીનિક અનિયમિતતા તરીકે ઓળખીએ છીએ. અને જનીનિક અનિયમિતતા છે એનો આપણે વંશાવળી પૃથ્થકરણ દ્વારા એનો અભ્યાસ આપણે કરી શકીએ છીએ. તો આપણે વાત કરીશું મેન્ડલી અનિયમિતતા. તો મેન્ડલી અનિયમિતતાની અંદર આપણે હિમોફિલિયા, Cystic fibrosis, sickle cell anaemia, રંગ અંધતા, ફિનાઇલ કીટોનુરિયા કે થેલેસેમિયા, આ બધાનો અભ્યાસ છે એ આપણે કરવાનો છે. હિમોફિલિયા એટલે આપણને ખ્યાલ છે કે જેની અંદર છે રુધિર ગંઠાવતા જે કારકો, જે આપણે છે એ હૃદયવાળા યુનિટની અંદર 11મા ધોરણની અંદર ભણ્યા હતા, થ્રોમ્બિન, પ્રોથ્રોમ્બિન, તો આ બધા કારકો છે એ જે જનીન ઉપર આવેલા હોય, આ જનીનનો લોપ થયેલો હોય તો એના લીધે હિમોફિલિયા આપણને છે જોવા મળે. સિસ્ટિક ફાઇબ્રોસિસ, સિસ્ટિક ફાઇબ્રોસિસ છે એ શ્વસન સંબંધિત એક તો રોગ ફેલાય છે, કારણ કે આની અંદર શું થાય છે તો કે સાતમા રંગસૂત્ર ઉપર આવેલું જનીનનો લોપ થયો છે અને સાતમા રંગસૂત્ર ઉપર આવેલું જે જનીનનો લોપ થયો છે એનું મુખ્ય કાર્ય શું છે તો કે એના લીધે ફેફસાના અંદર છે એ આપણને કફ જમા થાય અથવા તો એવું લિક્વિડ પ્રવાહી છે એ ફેફસાની અંદર જમા થાય અને આ જે સાતમા રંગસૂત્ર ઉપર આવેલા જનીનના લોપના લીધે આપણને છે એ સ્વાદુપિંડ અથવા તો યકૃતમાંનો જે નળી કે જે આંતરડાની અંદર જાય છે આ બ્લોક થઈ જાય અને આના લીધે પાચન સંબંધિત બીમારીઓ છે એ આપણને જોવા મળે. અને સિસ્ટિક ફાઇબ્રોસિસના લીધે શું થાય કે સ્વાદુપિંડમાંનો સ્વાદુરસ, યકૃતમાંનો જે પિત્તરસ છે તો આ બંને આંતરડાની અંદર પહોંચતા નથી, કારણ કે આગળની નળી છે એ શું થઈ જાય છે, બ્લોક થઈ જાય છે અને આના લીધે ઘણી બધી અમુક સમયે અમુક ઉંમરે વ્યક્તિનું મૃત્યુ થતું આપણને જોવા મળે. આ સિવાય સિકલ સેલ એનિમિયા, તો સિકલ સેલ એનિમિયા આપણને 11મા રંગસૂત્ર ઉપરની જનીનની ખામીના લીધે જોવા મળે, જેનો અભ્યાસ આપણે આ યુનિટની અંદર જ કરશું. અને સિકલ સેલ આપણને ખ્યાલ છે રક્તકણનો આકાર કેવો થઈ જાય છે, દાંતરડા આકારનો. આ સિવાય રંગ અંધતા, ફિનાઇલ કીટોનુરિયા, તો ફિનાઇલ કીટોનુરિયાની પણ આપણે થોડીક વાત કરી, થોડીક હજી આપણે વાત કરીશું. થેલેસેમિયા, તો આ બધા જ રોગો છે એનો આપણે આ યુનિટની અંદર અભ્યાસ કરવાનો છે. એક સિસ્ટિક ફાઇબ્રોસિસ છે એ આ યુનિટની અંદર આપણે અભ્યાસ કરવાનો નથી, એટલા માટે એની થોડીક ટૂંકમાં માહિતી છે એ તમને અહીંયા મેં આપી. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે એ પણ બતાવવું જરૂરી છે કે મેન્ડલી અનિયમિતતાઓ પ્રભાવી પણ હોઈ શકે અને પ્રચ્છન્ન પણ હોઈ શકે. એટલે કે અનિયમિતતા એટલે કે જનીનની ખામી છે એ બંનેના લીધે હોઈ શકે, એવું નથી પ્રભાવી જનીન. જો દાખલા તરીકે અહીંયા આપણે લઈએ એક્સ એક્સ અને એક્સ વાય, હવે અહીંયા આપણે એ અને સ્મોલ એ લઈએ છીએ અને અહીંયા આપણે લઈએ છીએ સ્મોલ એ. તો દાખલા તરીકે પ્રભાવી ખામીના લીધે કોઈ પણ રોગ થાય છે તો પ્રભાવી હોય તો કેપિટલ એ અને પ્રચ્છન્ન હોય તો આપણે એને શું કહીશું, સ્મોલ એ. પ્રભાવી ખામીના લીધે જો કોઈ રોગ થાય તો પ્રભાવી જનીન જેમાં થશે, દાખલા તરીકે અહીંયા ક્રોસ કરાવીએ અને અહીંયા બે એક્સ આવ્યા છે, કેપિટલ એ અને સ્મોલ એ, જો પ્રભાવી ખામીના લીધે જો રોગ હશે તો આ વ્યક્તિ આપણને કેવું જોવા મળે, રોગિષ્ઠ જોવા મળે. પરંતુ જો પ્રચ્છન્ન ખામીના લીધે રોગ હશે તો અહીંયા જ્યાં સુધી પ્રભાવી જનીન હશે ત્યાં સુધી પ્રચ્છન્ન પોતાની અભિવ્યક્તિ દર્શાવી શકશે નહીં. પરંતુ અહીંયા દાખલા તરીકે આપણે બે આ રીતે લીધા હતા એક્સ વાય, અહીંયા capital A small a small a, Y ઉપર કોઈ જનીન હશે નહીં. હવે ક્રોસ આ બંને વચ્ચે થયો અને શું બન્યું છે, બંને કેવા જનીન થયા, પ્રભાવી. તો અહીંયા આપણને વ્યક્તિ કેવો જોવા મળે, રોગિષ્ઠ છે એ જોવા મળશે. તો એ આપણને આના ઉપરથી ખ્યાલ આવે. એટલા માટે આપણને અહીંયા શું કીધું છે કે મેન્ડલી અનિયમિતતા છે પ્રભાવી પણ હોઈ શકે અને પ્રચ્છન્ન પણ હોઈ શકે. એટલે બંને જનીનો છે એ પ્રભાવી જનીન દ્વારા પણ રોગ છે અને પ્રચ્છન્ન જનીન દ્વારા પણ થતો રોગ આપણને છે જોવા મળે. એક્ઝામ્પલ આપણને આપ્યું છે, જો હિમોફિલિયા છે એ આપણને લિંગ સંકલિત પણ હોઈ શકે. તો હિમોફિલિયા, રંગ અંધતા, આ બધા એવા રોગો છે કે જે લિંગ સંકલિત છે. લિંગ સંકલિત એટલે શું? તો કે લિંગી રંગસૂત્રો ઉપર એના જનીનો આવેલા છે. હવે લિંગ સંકલિત કોને કહેવાય એ પહેલાં સમજી લઈએ. દાખલા તરીકે મનુષ્યની અંદર 22 જોડ કેવા છે? દૈહિક, અને એક જોડ લિંગી રંગસૂત્રો છે. અને લિંગી રંગસૂત્રો માદાની અંદર XX અને નરની અંદર XY. 22 જોડ નર માદામાં કેવા હોય? સરખા હોય, ખાલી એકમાં જ ફેર આપણને જોવા મળે. લિંગ સંકલિત એટલે શું? તો કે લિંગી રંગસૂત્રો ઉપર એને લગતા જનીનો આવેલા છે. દાખલા તરીકે વાત કરીએ હિમોફિલિયાની, તો હિમોફિલિયા માટેના જે જવાબદાર જનીનો અથવા તો હિમોફિલિયા રોગ થવા માટેના જે જનીનોનો લોપ થયો છે, આ જનીનો છે એ એક્સ રંગસૂત્ર ઉપર આવેલા હોય તો આને આપણે શું કહીએ છીએ? લિંગ સંકલિત રોગ કહીએ છીએ. અને એક્સ સંલગ્ન પ્રચ્છન્ન વાહકના કારણે, જો આ લીટી ખાસ સમજવાની છે, એક્સ સંલગ્ન પ્રચ્છન્ન લક્ષણ વાહક માદામાંથી નર સંતતિને પ્રાપ્ત થાય છે. હવે દાખલા તરીકે XX અને XY છે. હવે એક્સ સંલગ્ન પ્રચ્છન્ન લક્ષણ દાખલા તરીકે બંને કેવા છે? પ્રચ્છન્ન આપણને જોવા મળે અને અહીંયા પણ આપણને પ્રચ્છન્ન છે. તો એક્સ સંલગ્ન પ્રચ્છન્ન લક્ષણ વાહક માદામાંથી, હવે આ દાખલા તરીકે કેવું છે? વાહક હોય તો અહીંયા એક કેપિટલ હોય અને એક સ્મોલ હોય, અને જો રોગિષ્ટ છે તો બંને સ્મોલ હોય. તો વાહક માદામાંથી નરને પ્રાપ્ત થાય, એટલે કે અહીંયા XY બનાવીને જો નર બનશે તો હંમેશા એક વસ્તુ યાદ રાખવાની છે કે એક્સ જ્યારે કોઈ પણ નર એટલે કે પુરુષ છે એનું નિર્માણ થાય તો એક્સ રંગસૂત્ર છે એ કોનામાંથી આવે છે? માદામાંથી. એટલા માટે આપણને શું કીધું છે? એક્સ સંલગ્ન વાહક છે અથવા તો એક્સ રંગસૂત્ર જે વાહક છે એ હંમેશા આપણને કોનામાંથી? પ્રચ્છન્ન માદામાંથી મળશે અને વાય છે એ કોનામાંથી મળે? નરમાંથી. હવે દાખલા તરીકે વાય રંગસૂત્ર ધરાવતું શુક્રકોષ છે એ આને ફલન કરશે એક્સ રંગસૂત્ર ધરાવતા અંડકોષને, તો જ અહીંયા શું બનશે? નર બનશે. એટલે નરમાંથી તો કોણ આવ્યું? પિતામાંથી કોણ આવ્યું? વાય. માદામાંથી કોણ હોય? માતામાંથી હંમેશા કોણ હોય? એક્સ રંગસૂત્ર આપણને જોવા મળે. એટલે કોઈ પણ જગ્યાએ જ્યારે બાળક છે એ નર જન્મે ત્યારે હંમેશા એની માટે જો જવાબદાર જે જનીન છે આ કોનામાંથી આવે છે? રોગ માટે જવાબદાર જનીન છે શામાંથી આવે છે? માદામાંથી અથવા તો માતામાંથી આપણને જોવા મળે. શા માટે માતામાંથી? કારણ કે માતામાંથી એક્સ રંગસૂત્ર હોય અને પિતામાંથી વાય હોય ત્યારે જ છે એ આપણને બાળક છે એ નર જન્મે. જો પિતામાંથી એક્સ હોય તો માતામાં તો બંને કેવા છે? એક્સ જ છે. તો અહીંયા બાળક છે એ કેવું જન્મ છે? સ્ત્રી અથવા તો આપણને છે એ માદા છે એ જોવા મળે. એટલા માટે અહીંયા આપણને કીધું છે કે એક સંલગ્ન પ્રચ્છન્ન લક્ષણ વાહક માદામાંથી નર સંતતિને પ્રાપ્ત થાય. એટલે કે જે સંતતિ બને છે બંનેમાંથી આ કેવી હોય? નર. તો એની અંદર કેવા હોય? X Y. Y કોનામાંથી આવ્યો? પિતામાંથી. અને એક્સ કોનામાંથી આવ્યો? માતામાંથી. એટલે હંમેશા જો માતા છે એ રોગિષ્ટ હશે તો એની અંદરથી જે નર રોગિષ્ટ બનવાનું કારણ છે અથવા તો જે નર સંતતિ બને છે એ રોગિષ્ટ બનવાનું કારણ કોણ હોઈ શકે? માતા. વાય રંગસૂત્રો પર કોઈ દિવસ કોઈ જનીનો આવેલા નથી. તો આપણે ખાસ યાદ રાખશું. આ વંશાવળી માટેની જે આકૃતિ છે એ આપણે આગળ હવે સમજવાનું છે.